અરે હમણાં છે, હમણાં તો આખો ઘરમાં નહીં.
શું ધાર્યું છે તમે?
ચમ?
ધાર્યું છે શું?
પણ કહેવા શું માંગો છો?
તમને શરમ નહીં આવતી હવે?
પણ ચી વાતની?
આવી તમે એકલા જઈ અને તમારા આઢુનું બોલમણું કરતા આયા, કુટુંબ વાળાને કેમ ના લઈ ગયા?
હા, કુટુંબની વાત કરો છો?
હા તો
વભળો હરીભાઈ, કુટુંબ લઈને ગયો હતો ને વાઘુજીની રિક્ષા લઈને ગયો હતો, એકણ સાવો સાવો થઈને આવ્યો, આબરૂ પડાઈને આવ્યો, હું કંટાળીને આવ્યો હું.
અરે મફુજી, તો જૂની વાત છે. આ તમારા આઢુનું ઓપરેશન કરાયું, તમે એકલા જઈને બોલમણું કરતા આયા, કુટુંબ વાળાને હંગાત લઈ ગયા હોત તો શું હતો હતો?
ઈરા મેં સમાચાર ખેગારજી હંગાત પકડાયા હતા કે મારા આટું સરકારી દવાખાનામાં દાખલ કર્યા છે, એટલે તમારી રીતે જઈને બોલમણું કરતા આવજો.
આ બધું ના ચાલે, હવે વેરાઈ જાય આ તો.
ચી રીતના વેરાઈ જાય?
તાણી આ તમે વેવરો પાડ્યો, વેવરો જ પાડ્યો કે?
હા, ચી રીતનો વેવરો પાડ્યો? હવે અભળો મારી વાત કે આપણા કુટુંબના જે ભાઈ છે ને કાળગડાના ભોર જેવા છે, હગા વાલે જઈને અહીંયા લડે છે, એટલે સાવા કરે છે, એટલે મારે એના અંગત ચોય જવું નહીં.
અરે પણ મફુજી લડી લડી છે, અમે શું બગાડ્યું છે? અમે ચિયા દાડે લડ્યા?
પણ તમે જઈને બોલમણું કરી આવો એમાં શું વાંધો છે?
હા એ તો જાહો હવે એકલા, તમે ગયા તા એવી રીત.
આ રિક્ષા લઈને ગયા હતા એટલે પેલા ડાબડી મુઢાનો પગ ભગાઈ નતા આયા?
ઓય
એ કેટલી પબ્લિક હતી તમને ખબર છે ઈરી?
અરે એ તો મફુજી જૂની વાત છે, પણ હું તમને શું કહેવા માંગુ છું કે તમે તાર વાઘુજીની રિક્ષા કરો અને આપણે બધા ભાઈઓ હંપે મળી અને બાદઈનું બોલમણું કરતા હો.
હા, વાઘુજીની રિક્ષા લઈને બોલમણું કરતા?
ઓય
વાઘુજીની રિક્ષા હશે તાણ બોલમણું કરવા જા કે?
ચમ
વાઘુજીની રિક્ષા સોરાઈ જાય, હવાર ચિયોક સોરી ગયો.
એ મફુજી આ શું વાત કરો છો તમે?
હા હા, એ સાચી વાત કરું છું. અને વાઘુજીની રિક્ષા હોત નહીં તોય હું એ હોકા મુઢાને બોલાવા લઈને ના જોત અહીંયા.
મફુજી મને તો હાલ ખબર જ પડે છે કે વાઘુજીની રિક્ષા સોરાઈ ગઈ.
એટલે વગડે રો, ભૂંડની ગોળ વગડે પડ્યા રો, તોથી ખબર પડે તમને.
અરે પણ એમ નહીં કહેતો, આ વાઘુજી મને ખેતરમાં ભેગા થયા હતા તાણી એને રિક્ષાની કોઈ વાત ના કરી મન.
એટલે હીરા ક્ષેત્રમાં જ્યાં ને એટલે ઘેરથી રિક્ષા ચિયોક સોરી ગયો.
એવું છે એમ?
ઓય
તારી હવે બે જગ્યાએ મારે સમાચાર લેવા જવું પડશે.
વળી ચોકણ બેઠક.
એક આ બાદઈનું બોલમણું અને વાઘુજીના સમાચાર તો લેવા પડી કે આપણેની રોજી રોટી જો રહી ગઈ છે.
હા, લેવા પડે લેવા પડે. હા હા, હારું હારું.
હો હો તમે તાર એક જ હુરા વેળા કરો, બીજું કઈ નહીં.
આનું વાપરો મારી વાત, હજુ ડોક્ટરે રજા નહીં આલી, સરકારી દવાખાનામાં છે, તમને ટાઈમ મળે એટલે તમે જઈ આવજો.
હા હા જતા આવશે.
હા જો,
ઓવે અમન ના શીખવાડો,
હા હા, કંટાળશો ને કે આટલા બધા
કોઈના માટે કંટાળા નહીં, તમારા માટે કંટાળા છે.
અમન જવાબ આલો છો, ઘેર જવાબ આલી કહો છો
બસ આટલી વાત ખાલી અમે બોલી કહેતા નહીં.
તો પછી મને શું કેમ એકલ હુરા કહો છો તમે?
સોય તો
જો હેડો વાણી વાળો
કોની નહીં વાળવાનું, વાઘુજીના સમાચાર લેવા જઉં છું.
તાણે ખેતરમાં ના વાળો તો અભળો માર્યો કે વાસમ તો વાળો મોહળી.
મારું મગજ હેંગ કરી નાખ્યું હોય ને. મારા વર્ષે હતા અરે કબૂતર જેવા અને અરે બાજ જેવા ચોથી નીકળ્યા. આટલું મગજ હોય ના મોય આવ્યું ચોથી. ના, કોક તો પ્લાન ઘડવો પડશે. ઓન જેમ તેમ નહીં છોડવા.
એ
જાહેર ને
એ વાઘુજી, અલ્યા ભાઈ ટૂંપો ખાવો હોય ને તો દોયડું લાવજો, આ વાયરે ટૂંપો ના ખાતા.
હવે ટૂંપો ખાકી તું, હું શું કરવા ખાઉં? ઓ અમે ગોમમાં બધા નડતો ફરે તું.
એટલે અમે શું નડ્યા?
હા, નડ્યા છે નડ્યા છે.
હે એ વાઘુજી, ખરેખર હાલ મેં સમાચાર એવા સાંભળ્યા કે વાઘુજીની રિક્ષા સોરાઈ ગઈ.
હા
મને સીધો મગજમાં શું વિચાર આવ્યો ખબર હે? કે વાઘુજી ટૂંપો ખાઈને મરી ગયા છે.
વાઘુજી એમ ટૂંપો ખાઈને મરે એવા નહીં, ટૂંપો તો હવે બીજા ખાહી ગોમમાં.
ચમ ચમ ગોમ વાળાને શું કર્યું અમો?
હા,
એટલે ગોમ વાળા તમારી રિક્ષા સોરી ગયા છે?
મેં ચો કીધું કે ગોમવાળા ચોરી ગયા છે.
હા તો ગોમ વાળાનું નામ શું કરવા લ્યો છો વચ્ચે?
હા હા, ગોમવાળા નો અમે રિક્ષા ખટાતી નથી એટલે જઈ.
ના વાઘુજી, આ તમારી ભૂલ થાય છે. ઓક ગોમ વાળાના નહીં, ઓક બધા તમારા છે.
હા હા, બધા વાક મારા છે. આ ગોમમાં મેં જન્મ લીધો, આ ગોમમાં હું મોટો થયો, આ ગોમમાં હું લારી લાયો અને આ ગોમમાં હું રિક્ષા લાયો, એટલે બધા વાક મારા છે.
અરે તમે લારી ભલે લાયા અને રિક્ષા ભલે લાયા, પણ રિક્ષા લાવી અને તમે દાદાગીરી કરતા હતા.
હું હવે દાદાગીરી કરતો હતો, હું તો બજારમાં ચો રિક્ષા ચલાવતો તો, બધાના ઘરે હુહરી રિક્ષા નતો જવા દેતો.
ના વાઘુજી ના, તમે ડોન થઈ ગયા હતા. અરે રિક્ષા ચડે શું લખાય તું? માથા ભારે રિક્ષા વાળો. પછી શું લખાયું? જે અડશે એના સો ટકા પડશે અને બાકી રહી ગયું પછી શું લખાયું? ગરીબની હાય અને નવરાની રાય કદી ના લેવાય. હવે થઈ ગયા નવરા તમે? તમે કોઈ રાય આલી કે હો?
હા, હવે મારી વાત સાંભળો.
હા હા
આ છેલ્લું કીધું ને એના ઉપર એક સવાલ યાદ આવ્યો કે હવે તમે ઉપડો હોયથી મને રાય આલ્યા વગર ન કે એક થાપે તારા દોત પાડી નાખ્યો ને તો આખી જિંદગી ગોઠિયા ખાય ઉપડવાથી. ઓવે તું રાજી થયો હશે.
બરાબર. કશો વાંધો નહીં, લારીનો વેપાર બંધ થઈ ગયો, રિક્ષાનો વેપાર બંધ થઈ ગયો, પણ ગોઠિયાનો વેપાર તો આખી જિંદગી ચાલુ રહેવાનો છે. ઈ તો નેઠવાના છે.
અરે હરી પાવડો લઈને આયા છો ને એટલે હાજા પગે આયા છો ને તો નીકળી જો, ખોટા ભાજીને જાવ ને તો મજા નહીં આવે.
એટલે અમે તો વૈકણ સમાચાર લેવા હતા, કોઈ પગ ભગાવા નહીં આયા.
સમાચાર લેવા તું આવ્યો જ ને તો મને આશ્વાસન આલો. તું રાજી થયો કુદકા ભરી ભરીને તેમ જ બોલતો જ તું.
હા હું તો રાજી થયો છું, આખા ગામમાં હમણાં પેડા વેકું મોડા.
એ પેડા વેકવાના તારા કોમ નહીં, તું બીજાના પેડા ખાઈ જોય વેકીશું. તાણી
રસ્સી જલ ગઈ લેકિન બલ નહીં ગયા.
જોન લે જોન લે, ખોટા નકે ભાજી જાવ. હમણાં કંટાળેલો છું ને હમણાં એવું કોઈની રી હમણાં કોઈના પર જતી રહે.
કોઈના બદલે કંટાળ્યા છો? હે
એટલે હરી જાન ભાઈ જાન,
મનથી વાત કરી પછી જવું.
ઝાકી હોયથી ઝાકી હોયથી. ઓવે
મારો હાથ ઉપડી જાય.
હા ઉપડી જા, ઉભો રહેજે હવે, તાકાત હોય તો ઉભો રહેજે.
ઓએ ઓભળ મારી વાત, મારા હાથ પેલા મારો પગ ઉપડી જાય હોયથી હાલ.
મારા ઓળખાણ મજા આવી, રાજી થયા રાજી થયા.
અહીંયા તારી મારા હાટુનો ફોન આવ્યો.
આયો. હા, કોઈ અહીંયા બેઠો છું. હે હા, રે તો મટી ગયું પગે તો કઈ નહીં. ઓ હવે ભાઈ હા કે ફરક પડી ગયો, ફરક નહીં વળી મટી જ ગયું કોણ. ઓય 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 ઓય, તમે સુખ શાંતિ છો? એવું એમ? ના ના બરાબર. હાસું હાસું. આજુ અમારા ગામમાં એક નવી વાત આવી છે આપણે. હે ના ના, કોઈ લાભ નહીં આવ્યો. હે ના ના ભાઈ, પૈસા કોઈ નથી હાલતું, પણ આ તો છે ને ના બનવાનો બનાવ બની ગયો છે. મારા હંગાત નહીં યાર, વાપરત ખરી. પણ તમે પેલા આપણે પેલો ઓકા મુજો નહીં, એની રિક્ષા થઈ ગઈ. હા શું હે એટલે હે ના ના, એ તો આમાં કેવું છે ખબર છે? ઓવે ઓવે સોરાઈ ગઈ. હવે તો છે ને સોના શી કોકતાની, બીજું કોણ હોય કોણ? હે ના ના, મારા છે કોક હસી માથા પાડે ના કે અમને કોઈ અડે એની રિક્ષા એ પાછું. હા હા, અને તારી પછી હા તાની હું એનો વિચાર કરું છું કે આ સોર જે હશે ને એ મારા છે ને તેવા તેવા નહીં હોય, તમને કહું હું. હા ભારે ભારે સોર હોય તાણી આ કામ કરી. ઓય ખરેખર તે હાલતો છે ને અડીએ ચડી ગયો બાપડો. બોલો હડો. ઓય ઓય, કશું ઉઠતું જ નહીં આને તો. બોલો. અને મારા ઘેર આવ્યો તો ને મારી માફી માંગી. બોલો. ના ના, એટલે માફી તો એની માંગી કે એને મને માર્યો નતો આગળ, થાપો મેલી હતી, લાકડીઓ છોડી હતી, એની માફી માંગી એને. ઓય હા, ગરીબ ગાવડી ગયો થઈ ગયો ખરેખર. હે ના ના, હું તો યાર રાજી થયો છું. રાજી તો નહીં થયો, પણ આ તો શું છે કહેવું પડે ભાઈ, દુઃખ તો અમારે થાય છે. હે ના ના, હા એ તો છે જ કે ભાઈ દુઃખ તો લગાડવું જ પડે ને. હા હે ભણ્યું આવ્યો? હારું હારું હારું, જતા હો તને ગામમાં જતા હો. એ હારું હારું. હા
હરીભાઈ, કીધું હેડો દવાખાને જઈને આવતા રહો આપણે.
હા, અરે ખેગારજી, કાલ બપોરનું નક્કી કર્યું છે નતા તેમ આયા તમે?
એટલે આમાં એવું નહીં હરીભાઈ, આજ રાતે તમે પોણી વાળા જાહો એટલે તમારો ઉજાગરો થાય, એટલે કાલ બપોરે તમે ઊંઘી જવાનું હોજે નહીં જાગો.
હા, અરે એ તો બપોરે જાજો. હું
એટલે મારી વાત સાંભળો, આપણે અડધો કલાકમાં વાઘુજીની રિક્ષા લઈને જેમ ફટાફટ આવતા રહો બસ.
કની રિક્ષા લઈ?
વાઘુજીની
વાઘુજીની રિક્ષા હશે તાન લઈ જાઓ કે?
હવે ઘેર નહીં હોય તો સ્ટેશન હશે.
વાપરો મારી વાત, હાલ તો વાઘુજી ઘેર છે પણ વાઘુજીની રિક્ષા નહીં,
ચમ હરીભાઈ?
એટલે તમને ખબર નહીં એમ ને?
હાની
અરે ખેગારજી, વાઘુજીની રિક્ષા ચોરાઈ ગઈ છે.
શું કીધું હરીભાઈ?
વાઘુજીની રિક્ષા ચોરાઈ ગઈ છે.
હવે બાસ્કુજી, તમાર વાઘુજી થી બદલો જ લેવાનો તો હાથ પગ નહીં ભાગવા.
હોવે તો
મારી વાત સાંભળો, વાઘુજીનો હાલ આધાર કો કે એવાનો સહારો કો, રિક્ષા બની. એટલે તમારે જે કરવું હોય ને એ રિક્ષા કરો.
લે ખેગારજી, આ વાઘુજીની રિક્ષા ચોરાણી એમાં તમે જે મળીએ સડ્યા છો?
કોઈ નહીં હરીભાઈ, આપણે કાલ કાલ બપોરે જા હો.
એટલે પણ આ
કાલ બપોરે મારા ઘેર આવજો તમે.
એ રહ્યો, એ આ બાજુ.
ખરેખર બાસ્કુજી, અમારા ગામનું જે લોભિયું શિયાળ હતું, લોભિયું શિયાળ, એ આજ વાઘ થઈ ગયું, વાઘ.
હા, એ વળી કયું લોભિયું શિયાળ?
અરે તમે
ચમ હું કેવી રીતના લોભિયું શિયાળ કહેજો?
પેલા હતા પણ હાલ નહીં. હાલ તમે વાઘ છો, વાઘ. અને એ આપણા ગામના
અરે ખેગારજી, અમે ઠેઠથી વાઘ જ છો.
હશો.
હશો ને છ.
હવે મને ખબર પડી ગઈ ખરેખર બાસ્કુજી, જે કામ કોઈનાથી ના થાય એ તમે કરી બતાવ્યું.
વળી ચિયું કોમ?
હા, તમ તમને નહીં ખબર
ચિયું કોમ? કો તો ખબર પડે.
બાસ્કુજી, એ કોમ કરવા માટે અમારું જીગર ના હેડે લે, એ તમારા જીવનનું જીગર હેડે. અને તમારા કોમ
પણ હાલ તો મેં કોઈ હળી ભાગીને કટકો કર્યો નહીં, તો ચિયું કોમ મેં કર્યું કેજો?
હળીની વાત નહીં, તમે આખો બોખરો ઊંધો નાખ્યો, બોખરો.
તાણી હવે ખેગારજી, મેં આટલા ખાલી રોડો ફેડ્યો છે, બીજું કોઈ કોમ કર્યું નહીં હાલ.
ઈ તમે કહો છો બાસ્કુજી, પણ આપણા ગામમાં જેનો રખવા તો રખવા, એ રખવા તમે આપણા ગામમાંથી કાઢ્યો.
અરે ખેગારજી, હું મારા ઘરનો રઘવા નહીં ગાડી કહેતો તો ગોમનો રઘવા શીરી ગાડ્યો છે કો.
અરે કાઢ્યો બાસ્કુજી.
પણ કેવી રીતના ગાડ્યો કેજો?
અરે આપણા ગામમાંથી ઈ નોમનો તમે ત્રાસ કાઢ્યો.
પણ ખેગારજી, કોઈક સમજાય વાત કરો કે.
હવે બાસ્કુજી, હું તમને સાચી વાત કરું, તમે મારા ઘેર આયા હતા એટલે તમે મને વાત કરી હતી કે ખેગરજી મારા વાઘુજીને હાથ પગ ભાગવા છે.
હા તે કો. હા, એ તો ખાલી કીધું તું, એ તો કીધું તું ખાલી.
હા, ખાલી નતું કીધું તમે.
તાણે
પછી મેં તમને હું સલાહ આલી કે તમારા વાઘુજીને હાથ પગ ભાગવા નહીં, જે કરવું એ રિક્ષા કરો. અને આ તમે રિક્ષા ચો મિલતા હે કેજો માન.
એટલે તમને કેને કીધું?
હા,
તમને કેને કીધું કેજો?
અરે અમો છે કહેવાના આવે કેજો મન.
હા, એટલે મેં તમને વાત કરી એનો મતલબ કોઈ રિક્ષા મેં ચોરી છે?
તમે નહીં સોરી એમ ના, તમે નહીં સોરી એમ ના,
ના રે ના. અરે આવું કોઈ કહેતા નહીં ખેગારજી.
એટલે બાસ્કુજી મને બકાવાનો.
એટલે હું એમ તો તમને કહું મારે પેલા મહી નાખવો છે અને કદાચ હીરો મરી જાય તો તમારે મારું જ ન માલવાનું.
પણ બાસ્કુજી તમે મને વાત કરી અને હાલ મને ખબર પડી કે વાઘુજીની રિક્ષા ચોરાઈ ગઈ છે, તો જઈ છો કોણ લઈ ગયું કેજો મન.
હવે તો મને શું ખબર, ગમે તે કોઈક બીજું લઈ ગયું છે.
ના બાસ્કુજી સાચું બોલજો હો.
ના રે ખેગારજી, હાસુ બોલું છું. એ તો વાઘુજી મારા ઘેર આવીને ગયા ભલા આદમી.
હા, તમાર ઘેર આયા હતા વાઘુજી?
ઓવે ઓવે મારા ઘેર આયા હતા ને એમ કહેતા હતા કે તમે ભગવાનને એવી પ્રાર્થના કરો કે કાલ મારી રિક્ષા આવી જાય. એટલે અમે પ્રાર્થના કરી હોક બાપડા રિક્ષા પાછી આવતી.
એવું બાસ્કુજી?
ઓવે
તો હવે તો મને વાતમાં કઈ ખબર પડતી નહીં કે વયની રિક્ષા જી ચોકણ.
ખબર પડે કે ના પડે પણ આવરી ચોય મારું નામ ના લેતા ભલા આદમી.
હા ભાઈ મારી ભૂલ થઈ ગઈ. આ તો તમે મને વાત કરી હતી અને મેં તમને વાત કરી હતી, એટલે મને એવું લાગ્યું કે બાસ્કુજી ચોક રિક્ષા મેલતા આયા છી.
વળી વળીને વાત ના લાવો ખેગારજી.
હા ભાઈ ભૂલ થઈ ગઈ મારી. તમે તાર પ્રાર્થના કરો, તમે પ્રાર્થના કરો અને હું એ કરું બસ.
હા તે પ્રાર્થના કરજો વળી કદાચ એ રિક્ષા આવી જાય તો.
વાત સાચી.
આપણે પ્રાર્થના કર્યા હું જવાનું છે કહો.
હમ
અને આ રોડે લેવા લઈ જો.
ના ના
તમે ભાગતા હતા ને બેઠા બેઠા ફૂટે ફૂટે તો લઈ જાજો.
ના, મારે તો ઘણા પડ્યા. ના ના મારે નહીં જો, તમે જવું હો.
હો.
ખરેખર આ ગામમાંથી મોટા મોટો ત્રાસ થયો. ઓકા મીઠાની રિક્ષા થઈ એટલે હવે કોઈ રીતે હેરાન થવું પડશે નહીં.
ફૂમતાઈ, ફૂમતાઈ, તમારા પગ ચો છે? હા, પગ ચો છે તમારા? ખરેખર ફૂમતાઈ, ખરેખર આ ગળાની છોકર કાલે તમે અને બાસ્કુજીએ ભગવાન માતાજીને અરજ કરી અને મારી રિક્ષા મારા ઘેર આવીને પડી. ફૂમતાઈ, ઘણી વાર તો યાર મને તો વાસણ વિશ્વા ના આવ્યો. હું તો વહેલા ઉઠ્યો, બાયણું ખોલ્યું અને આમ તાચો ને તે કીધું આ શું જોયું મેં, રિક્ષા ઘેર આવી ગઈ. પછી મેં તો વાસો મોહડી તોય મને વિશ્વા ના આવ્યો. પછી પોણી રેડ્યું વાસામાં તોય વિશ્વા ના આવ્યો. અને પછી શું કર્યું? શું કર્યું? મરસું નાખ્યું, મરસું તાણી. પછી વિશ્વા આવ્યો કે ના, આ રિક્ષા આવી ગઈ ઘેર. અને ફૂમતાઈ રિક્ષા આવી ગઈ, ફૂમતાઈ રિક્ષા આવી ગઈ અને ડેકીમ પચાસ હજાર હતા ને એ એમને એમ પડ્યા છે. તાણી ખરેખર તમારી અરજમાં તો કેટલી શક્તિ છે યાદ ખબર પડી મને.
હે
ઓએ કીધું વહેલા વહેલા ફૂમતાઈ સમાચાર આલી આવું. હું ચા પીવાય નહીં રહ્યો, દાંતણ કરવાય નહીં રહ્યો, મોઢું ધોવાય નહીં રહ્યો.
હે ખરેખર અમારી અરજમાં આટલી બધી તાકાત છે?
ઓએ અરે તમારી અરજમાં તો કેટલી તાકાત છે ને એ આજ જોઈ મેં. અને આ તમારા હોમે જીવતો ને જાગતો દાખલો નહીં.
તાણી
મારી અરજની મને આવી ખબર હોત ની તો તાર મરવાની અરજ જ હું કરો તે તો મરી જત લ્યા.
શું શું હવે મારી વાત સાંભળો, તમારું સુનસું ધોઈ નાખો, આ મોઢું ધોઈ નાખો અને તૈયાર થઈ જાઓ હડો.
હે, કશું નહીં, હારું કહેવાય, મોઢું કહેવાય.
હા હા, એટલે ભૂલ થઈ ગઈ, આપણે પેલા મજાક કરેલી છે ને એટલે. મો બાસ્કુજીને સમાચાર આલું એટલે ઘણા તમે તૈયાર થઈ જાઓ, આપણે ફરવા નહીં જવાનું, ચાર દાડા તમે નહીં ભમાવાના, આ ફરવાનું નહીં.
એટલે મને તો
જીભ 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 ગોથે ચડી જાય છે હો. તૈયાર થઈ જાઓ, ઠેલો એને એક દોડી લુગડા લેજો.
કેમ કેમ
હા, બીજો બધો મારે ખર્ચો કરવાનો છે. ખરેખર ફૂમતા કાકા, હે ગળાની સોગંદ, આ ગામમાં તો બધા પારસી લીધા મેં.
હા એવું
હા, બધા કોલસા હતા અને કોલસા જે હાથા હીરા મેં ગાંઠ્યા બે. હા, તમે ને બાસ્કુ.
મુંદા
હા, મફુજીએ કોલસો નીકળ્યા, હરિયો કોલસો નીકળ્યો અને હરિયો હરિયો તો કાલે મારા ઘેર કેટલો રાજી થયો તો, કૂદકા ભરી ભરી બોલતો તો.
હે
તાણી તમે તૈયાર થઈ જાઓ ફટાફટ, હું બાસ્કુજીને સમાચાર આલું અને તમે બહાર આવો ચોકમાં હો.
હારું
અને ચાય પીવાના રહેતા, તમને કડક ચા મારે પાવાની છે. ઓવે હા હા, અને પૈસા તો એકે ના લેતા.
એવું કેમ
ઓવે, દસ રૂપિયા ભાડા જેવું તમે ના લેતા.
એવું
હા, હવે તમને યાત્રા હું પૂરેપૂરી કરાયો હો.
હારું. અલ્યા લોબી ઓગળીઓ કરે કરે તારે ધમકી આલે છે, યાત્રા કરાવે છે.
ખરેખર બાસ્કાઈ, આ તો હું એટલો રાજી થયો છું ને એટલે હરખનો કોઈ પાર જ નહીં.
ચમ ચમ
હા, ફૂમતા કાકાને ઘેરે જઈને આવ્યો અને એને સમાચાર આલ્યા, મારી રિક્ષા ઘેર આવી ગઈ.
એટલે હાના હમાતા શા ઘેર આવી જાય?
હા, અને ખરેખર આ બધું કારણ તમે જ છો. મારી રિક્ષા ઘેર આવી ગઈ, બધું કારણ તમે છો.
એટલે કેવી રીતના અમે કારણ?
અરે તમે કાલે અરજ નથી કરી ભગવાનને અને રાતે તમે કગર્યા હશો તાણી.
હા, રાતે કગર્યા હતા, હું ઊંઝોય નહીં.
હા, એટલે
એટલે શું હતું હવે?
હા, કેમ ફરવા નહીં આવવાનું?
હા, ઓય ઓય, એ તો એ તો આપણે બે દાડા પછી જા.
હા, તાણી પછી ના રે, મારે તરત મોનતા હતી કે તું રિક્ષા આવી જાય ને એને ઘડી આ બે જણાને જ ઉઠાયો હું સીધા.
ચોકણ ઉઠાવો.
અરે ફરવા
હા, એટલે બે દાડા પછી જા.
ના બાસ્કુજી, તો તો પછી મારી રિક્ષા હવે
મારા ખેતરમાં કોમ છે.
ના, કશું નહીં ચાલે, કશું નહીં ચાલે. તમે મરી જાય છો ને તો તમારી લાશને ફરવા લઈ જાય. લ્યો હવે ચોખ્ખું કહું તમને, તાણી આ ગામમાં બધાને ઓળખી લીધા મેં, બધાને ઓળખી લીધા.
હા, ચમ
આખા ગામમાં બધા કાગડા છે, તમે બે જણા હાસલા નીકળ્યા અને એ હાચા મોતી તરવા વાળા.
હા, તમે આટલું બધું કહો છો તે સારું, હેડો તમે હેડો, હું નહીં આવું.
અને મારી વાત સાંભળો, એક જ જોડે લુગડા લેજો અને એક રૂપિયો જોડે રાખતા નહીં.
ચમ ખર્ચા?
બધો ખર્ચો મારે કરવાનો છે. ડેકીમાં પચાસ હજાર એમ ને એમ પડ્યા છે. કદાચ મારી રિક્ષા ના હોત તો પચાસ હજાર ના દોત, તો હું તમારી પાછળ ના વાપરું.
ઓવે
હવે મારો હક નહીં તાણી.
ઓવે ઓવે, હું નાઈને આવું.
પણ બાસ્કુજી, તમને લઈ તો જવા છે, પણ જેમ તેમ નહીં લઈ જવા.
ચમ?
એટલે ગોમ વાળા બધા બતાવી લઈ જવાના છે, કારણ કે મફુજી રાજી થયા, હરિયો રાજી થયો. તમે બે જ માણસો એવા હતા કે ભગવાનને તમે અરજ કરી.
ઓવે ઓવે, અરે તો
તમને મેં કેટલા હેરાન કર્યા હતા તોય તમે મારું ખોટું વિચાર્યું તાણી.
ઘણા ના લાગી રહીને.
અને આટલું બધું વિચારશો એ તો મને ખબર જ નથી.
શું
આટલું બધું મારું સારું વિચારશો એ તો મને ખબર જ નથી.
ના, આપણે લડ બોલતો હોય પણ હા, બધાનું સારું જ વિચારવું પડે.
હા, અને આ મારા વર્ષે બધા રહ્યા ને ખરેખર રાજી થયા.
ચિયા ચિયા
હરિયો અને મફુજી. હરિયો તો કુદકા ભરી ભરી બોલતો તો
એ તો એ તો અમે ઠેઠનો એવો છે, પણ મેં કોઈ દાડો કોઈનું ખોટું વિચાર્યું જ નહીં.
તાણી. હા, તમારે કોઈનું ખોટું કરવું હોય તો કરી કાઢો, પણ કદી વિચારો નહીં. એટલે બાસ્કુજી, આપણે મારી વાત, કોકને આપણે લાકડી મારવી હોય ને તો હોમી સાથી જઈને એને લાકડી મિલ દેવી, પણ પીઠ પાછળ ઘા ના કરવો.
ના વાત, હા, એ વાત સાચી તમારી.
હા, અને તમે છો એટલે હું કઉ છું કે તમે કોઈના હોમે જઈને લાકડી છોડી હોય ને તો છોડી કાઢો, પણ પીઠ પાછળ ના છોડો એમ.
હા, ના, આપણે પીઠ પાછળ ઘા ના કરો.
હા, તો તમે ફટાફટ તૈયાર થઈ દો હાડો.
હા, હું નાહીને આવું.
ના અરે તમે નીકળ જઈને નવરાવાના છે મારે.
ચમ નીકળ જઈને નવરા?
અરે આપણે સીધા કાંકરિયા તળાવ થઈ નાઈન પછી હેડવાનું છે તાણી પછી.
હા હા, હું આવું હેડો ફટાફટ.
હો, આ નીકળ મારી વાત સાંભળો, પેલું પ્રાણી સંગ્રહાલય છે ને, એકણ બધાને તમને બતાવ્યો, એકણ ચિત્તો બતાવ્યો, દીપડો બતાવ્યો, વાઘ બતાવ્યો, સિંહ બતાવ્યો અને કોબરા હાપે બતાવ્યો.
હો હા, એ તો જ્યાં ચેડ તો હા, એ તો જ્યાં ચેડ તો બધું જોવું જ પડે કે.
હા હા, એમ કઉ છું ને. હો,
હારું, હું આવું હો.
અહીંયા આ પોલીસ વાળો એમ કહેતો હતો કે આની રિક્ષા આજીવનની છૂટે, તો આ રિક્ષા છૂટી કઈ રીતના મારું બેટું એ ખબર નહીં પડતી. પણ કચ્છો હતો
એ ભૂમતા કા, આ થેલો ગભે કર્યો છે, તમારે આઢું ઘેર જાવ છે શું?
ના ના ભાઈ, આઢું નહીં જાવું, અમારે થોડુંક ફરવા જવાનું છે.
તો ફરવા જશો? ઓ ભૂમતા કા, એકલા એકલા આમન ચમ ના કેવરાયું?
અલ્યા ભાઈ, વાત એવી નથી, આમાં કેવું છે ખબર છે, વાઘુજીની રિક્ષા છોડાઈ ગઈ હતી, તમને ખબર છે?
તો હા હા,
એટલે એ રિક્ષા પાછી આવી ગઈ છે, એટલે એ રિક્ષામાં અમારે ફરવા જવાનું છે ને વાઘુજી અમને લઈ જાય છે.
એ ભૂમતા કા, આ શું વાત કરો છો તમે?
અંચાણી
વાઘુજીની રિક્ષા પાછી આવી ગઈ એટલે વારે પોલીસ કેસ કર્યો તો પોલીસ પાછી લાવી રિક્ષા?
ઓવે, હવે એ મને ખબર નહીં, પણ અમે છે ને એ રિક્ષા માટે અરજ કરી હતી અને અમારી અરજથી એ રિક્ષા પાછી આવી છે.
ઓવે અને વાઘુજી તો હવે છે ને અમારો ગુલામ થઈ ગયો છે.
એટલે એના તમને ફરવા લઈ જાય છે એમ?
હવે અમે કાંઈ એમ કરવું પડે હવે એને.
એવું ના ચાલે ભૂમતા કાકા, અમે એના કુટુંબી ભાઈ છે, અમે કેમ ના લઈ જાય?
કેમ એ ગમે તે હોય, તમે તારે અમને વેકણ આવે ને એટલે પૂછી લેજો, તમે તો નાચ પાડી દે જોખી.
એટલે તમને એકલા લઈ જાય છે?
મને જ બાજપુજી બે જણા.
બાસ્કુ ને લઈ જાય છે?
ઓવે
એટલે બાસ્કુજીએ શું કર્યું તું?
અરે જ કરી તમે બે જણાની.
બે જણાને હેરાન કરી હતી?
ઓવે અને આમાં રિક્ષા આવી ગઈ.
ના ભૂમતા કાકા ના, આ વસ્તુ ના ચાલે. વાઘુજી એના હાટે તમને એકલા લઈ જાય, અમે આવશે હંગાત.
એ વચ્ચે નહીં પડવાનું, ચોખ્ખી વાત છે. ફરવા મારે જવાનું છે એટલે અમિત હાલ્યા
ભૂમતા કાકા ફરવા અમારે આવવું છે એટલે ફરવા આવશે.
એમ નહીં ચાલે ને. મારે તો ભલો બધા જણા આવે ને તો કમ્ફર્ટ ના મળે રિક્ષામાં. એમ હું હું એ તો ફાવે ના એમ.
અરે રિક્ષા મૂંઘવા ના હોય, બેસી રહેવાનું હોય.
એ ગમે તે હોય, પણ આ તો શું છે, લોબેન રસ્તો હોય ને તો થાકે લાગે ને ઊંઘે આવે.
ના ભૂમતા કાકા ના, હું તો આવ્યો.
ના ભાઈ ના,
આ બાજુ વાઘુજી, વાઘુજીની વાત
હજી ભાઈ આવી રીતના આડા પડશો નહીં, તમને કહું હું. જો હટો, સુખ શાંતિ જાજો હટજો.
આડો નહીં પડતો, વ્યવહારે બોલું છું.
આ તમારે આ તો આ.
તમે બંધ થઈ જાજો, વાઘુજી ના બાજુ.
હા, મારું પોંથો પાટણ, હા.